અને ઉઠી સાવરણી સાવરણાને વાસી દે વળગાડ્યું. આપણે જોજો, પતિ પત્ની હોય એમાં પેલા બાયું ઉઠે, પુરુષો હુતા હોય, એમ હાવેણી ને હાવેણો ઈ પતિ પત્ની છે. પેલા હાવેણી ઉઠે, રૂમ વાળે ને રસોડું વાળે. હાવેણો તો મરદ કહેવાય, એ તો ફળિયામાં હૂતો હોય લાંબો થઈ. હાવેણી ને હાવેણો પતિ પત્ની. આપણે જોજો, સવારમાં બાયું ઉઠે, પુરુષો હુતા હોય, પછી બાયું ટિફિન કરીને પકડાવી દે કે હવે સાંજ સુધી લડી આવો. એમ હાવેણી ને હાવેણો ઈ પતિ પત્ની છે. હાંડો ને ગાગર ઈ પતિ પત્ની છે. ઈ ચૂલો ને આંગણ ઈ પતિ પત્ની છે. તવીથો ને હાણસી ઈ પતિ પત્ની છે. આપણા આંગળામાં પતિ પત્ની. અંગૂઠો છે એ રાજા છે અને આંગળીયું છે એની રાણીઓ છે. જોઈજો, ગમે એવો કારીગર હોય એનો અંગૂઠો કાપી નાખો, પછી કાંઈ કારીગરાઈ ન કરી શકે. શું કામ કે આ મરદ હતો એ તો કપાઈ ગયો, પછી વાહે બાયું વધી.